નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
चल वो चौबारे ढूंढे जिनमें चाहत की बूंदे, सच कर दे सपनों को सभी।
જૂનાગઢ માંગરોળના વાતાવરણમાં આવ્યો પલટો. માંગરોળમાં કમોસમી વરસાદ. જૂનાગઢ માંગરોળ પંથકમાં જામ્યો વરસાદી માહોલ. માંગરોળ શહેરમાં વરસાદ પડતાં શહેરમાં ઠેર ઠેરઠેર જગ્યાએ પાણીના ખાડાઓ ભરાતા લોકોને થોડી મુશ્કેલી, જ્યારે વરસાદ વરસતા લોકોને ગરમીથી થોડી રાહત મળી હતી. ટાવર ચોક, બસ સ્ટેન્ડ, વેરાવળ રોડ સહિતના વિસ્તારમાં કમોસમી વરસાદ. માંગરોળ ગ્રામ્ય.